મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને મેથળા બંધારો વિકાસ સમિતિ પ્રમુખ. અત્યારે કાલે મેથળા બંધારો છે, લોકોએ જાત મહેનતે બે હજાર અઢારમાં બનાવ્યો, એ પાછો આજે બે હજાર ચોવીસમાં ઓવરફ્લો થયો, એટલે આ વિસ્તારના તેર ગામના ખેડૂતોમાં અને લોકોમાં એક હર્ષની લાગણી ફેલાણી છે અને અમે પણ ખૂબ આનંદ અનુભવીએ છીએ. આ બંધારો મેથળા બંધારો ઓવરફ્લો થવાથી આ તેર ગામનાથી પંદર ગામના ખેડૂતોને આશરે દસ પાંચથી પંદર કરોડ રૂપિયાની આવતા વર્ષે ઉત્પાદન વધવાનું છે મીઠા પાણીનું, અને આ લોકો ખૂબ આનંદમાં છે. પણ બે બે હજાર અઢારની અંદર માર્ચ મહિનાના છઠ્ઠી તારીખે વીસ હજાર લોકો શ્રમયોગી બની અને ત્રણ મહિના સુધી મહેનત કરી અને આ બંધારો બનાવ્યો છે. એના તમે તમામ પત્રકારો, આ રાષ્ટ્રીય ચેનલો સુધીના તમામ એના જાણકારો છે અને લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં ફાળો આપ્યો છે, એનો પણ મેથળા બંધારા સમિતિ આનંદ અનુભવે છે. આ સરકારે બનાવવાનો હતો અને સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારના લોકોને લોલીપોપ જ આપતી, જ્યારે ચૂંટણી આવે ત્યારે બંધારો બનાવી દેવાના વાયદા કરે છે. એ આજની તારીખમાં એ જ વાયદા સરકારના ચાલે છે. બે હજાર સાતની અંદર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પાંત્રીસ કરોડ રૂપિયામાં આ બંધારો બનાવી દેવાની ખાતરી આપેલી. ત્યાર પછી આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પંદરમાં આ મેથળા બંધારો પાંત્રીસ પંચાવન કરોડ રૂપિયામાં બંધાવી બાંધી આપવાની શિહોરમાં ખાતરી આપેલી. ત્યાર પછી લોકોએ જાત મહેનત જિંદાબાદ કરીને બે હજાર અઢારમાં એપ્રિલ મહિનાની છઠ્ઠી તારીખે લોકોએ મુહૂર્ત કર્યું, ત્યારે વિજયભાઈ રૂપાણીની સરકારે છ્યાસી કરોડ રૂપિયા સિદ્ધાંતિક મંજૂરી આપેલી, અમારી પાસે પત્ર છે. અને ત્યાર પછીની વિજયભાઈની સરકારે જ આ બંધારો એકસો ને અડતાલીસ કરોડ રૂપિયામાં મંજૂર કર્યો, પણ આજ સુધી એક પણ ઈંટ માંડી નથી. અને લોકોએ જાત મહેનત જિંદાબાદ અપના હાથ જગન્નાથ કરી ફક્ત પંચાવન લાખ રૂપિયામાં આ બંધારો બંધાવી દીધો. ફક્ત પંચાવન લાખ રૂપિયામાં જબરજસ્ત આખા દેશની અંદર જાત મહેનતે બનાવેલું સૌથી જો મોટું સરોવર હોય તો એ આ તળાજા તાલુકાનો મેથળા અને બંધારો છે. એટલે લોકો આ વિસ્તારના લોકોને હું ખૂબ હૃદયપૂર્વકથી આવકારું છું. શ્રમયોગીઓને એવી જ રીતેથી દાતાઓએ ખૂબ દિલથી દાન આપ્યું છે, એ દાતાઓને પણ અમે ખૂબ હૃદયપૂર્વકથી બંધારા સમિતિ આવકારીએ છીએ. અને ચામુંડા માતાજીના મંદિરના ટ્રસ્ટ તરફથી પણ દાન પણ મળેલું છે અને પ્રસાદી ખૂબ મોટા પ્રમાણમાં જ્યાં સુધી બંધારો આવેલો ત્યાં સુધી મળી, એટલે અમે તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે બંધારો ઓવરફ્લો થયો એટલે લોકોમાં એક ખુશીની લાગણી વહેતી થઈ. અને અત્યારે અમને ઔપચારિક રીતે જાણવા મળેલું છે કે અત્યારની સરકારે બસો ને આઠ કરોડ રૂપિયા મંજૂર કર્યા આ મેથળા બંધારો બનાવવા, પણ એક ઈંટ માંડી નથી. અને આ વિસ્તારના તળાજાના કે આજુબાજુના ધારાસભ્યો છે કે સંસદ સભ્યો છે, એને પોતાની જ જ્ઞાતિના આ વિસ્તારના લોકો છે, પણ ક્યાંય હમદર્દી દાખવી નથી. એનું મુખ્ય કારણ છે સરકાર અને આ નેતાઓને ત્યાં અલ્ટ્રાટેક કંપની બનાવવાની છે. અલ્ટ્રાટેકને આ તેર ગામની જમીન સરકારે આપી દીધેલી છે, એટલે આ મેથળા બંધારો બનાવતા નથી. પણ જ્યાં સુધી આ મેથળા બંધારો સરકાર નહીં બને ત્યાં સુધી આ વિસ્તારના લોકો જ અડીખમ છે કે એ બંધારાને અડીખમ રાખશે.